અને આવી આપણી જૂની લોક સંસ્કૃતિ ટકી રહે એટલા માટે આવી વ્યક્તિઓની કિંમત કદર થવી ખૂબ જ જરૂરી છે. બરાબર ને? જય બાપા સીતારામ, જય માતાજી.
અરે આલો રે છોકરીઓ તને ઉમેશભાઈ બોલાવે ઓ. અરે ઉમેશભાઈ બોલાવે તને રાજી રાખે રે વાગણ દીના ઉમેશભાઈ ભીયો મત કરજો રે.
વાહ બાકી સરસ.
પણ ઉડી જાવન ઘેરા પણ મોર લાજ રે, પણ ઉડી જાવન ઘેરા જારે મોર લોન પણ બોલે મધરા મીઠ સુર એ પણ જારે યાદ આવી તમારી યાદ રોજ રે આર રે મન લાગે જારે હમના.
વાહ બાપુ વાહ.
બલ બલ ઘોડા જારે બલવા કડાન પણ લીધે હાથે હતિયા એ પણ જાજે જાજે પણ ભજમાં ઢીક મારે આર રે પણ મારવું પણ એ કણવા મામા મારી પદ્માને કેજો મારા જાજા કરીશું હામ એ તો જાજે જારે પણ દુખી ના તાતી એ માણરા
વાહ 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 પદ્મા વાહ.
મોરો જાજે જાજે તું પણ દે એ પણ કે દે પયુવાળા નામ દે એ ઉડી જાજે ઉડી જાજે સાજણ કે રાદેશ એ મારા હૈયું રે એ માળો માતું દરિયાનો મીઠો દરિયો જો
તડકો લઈ લો તડકો.
વાહ બાપુ વાહ.
અમીરે વચાને માતું એ અમારી આખડીઓ રે બીજાણી જો હૈયું રે એ માળો માતું દરિયા મીઠો દરિયો જો
કોણ બા હારો રશિયો કે થોડો.
વાહ બાપુ વાહ.
હા
એ મછરાળી મામો ઘર મારી મૂળિયા ધરાવાળી છે માં,
વાહ બાપુ.
હા, જય મોગલ, જય મોગલ.
એ મારી મોગલ છે મસરાળી રે ઓ માં.
પાણી પાવે એ લોતરા.
એ મેં તો ભગુડા રે ગામમાં આલી સેરેલો એ માનો એમના ચૂડલા રે શોભે સે હોરા, એ મારી આવડિયા ટોગડ મારી વિનવું રે ઓ માં મછરાલી મારી માવડી રે, તું કરતી અમારું કામ એક દિવાળીના તું રે રે આયુ આવડ સાંભળ મારી અરજી.
ભરે નહીં એનકી
પણ તોળા જાર વિનવું મારી મોગલ જાર આવશે, ભગુડા ધામ જોર જેઠી માં ચોરુડાને ખબરૂર લેતી.
રોડો ખાઈ લો.
એક આપણા સરસ મજાના બગદાણા બાપુની ફરમાઈશ છે, જરા આપણે ગાઈ.
તમે જાય તો વાત જીત
બગદાણ વાલે એ બાવલિયા તારી ડગમગ ડોલે નાવડિયા, બગદાણ વાલે એ બાવલિયા તારી ડગમગ ડોલે
નહીં આવડે, નહીં આવડે એમને.
બાપા સીતારામ, બાપા સીતારામ,
નાવડિયા. એ કોઈ ઉનાળાના એ તડકા છે બાબાજી, એ મારા બજરંગ દાસના પરચા છે જી.
તારે માં ઢેર તારે મારો ઉપર તો
એ તો ઉનાળાના એ તડકા છે, એ મારા બજરંગ દાસના પરચા છે.
છોકરો બે ત્રણ આવ્યો.
બની રે વાલાના એ પરચા ઘણા છે, બગદાણા મોટો ધામ છે.
બાપા સીતારામ.
આનંદ સંત
ફકીર કરે.
ઓ આનંદ કો અમીરી મેં જો આનંદ સંત અમીરી મેં. જય મા મોગલ, જય ભગુડવાળ, જય હોનભાઈ મરડાવાળી.
હા બાપુ. આજે આજે મિત્રો કહેતા આનંદ થાય છે કે ખૂબ જ સરસ રાજસ્થાની ભાઈ અમારે જે કેશવ કૃષિ સેન્ટરમાં પધાર્યા અને ખુશીની વાત એ છે કે કેવી કલાકારી પડી છે. આજે ભાઈએ જે ગાયું એનો લહકો જોવો, એનું ગાવાનું જે રીત જોવો, એટલું સરસ ભાતીગળ મસ્તીનું સુંદર ગાયું કે આવી કલાકારી હજી રોડ માથે છે, તો આ આવી કલાકારી સ્ટેજ ઉપર પહોંચે એવું એવું આપણે એક સમગ્ર બધાને વિચારવું જોઈએ કે આવા કલાકારોને ક્યાંક સ્થાન મળે અને ક્યાંક લોકોને સારું પીરસે.
છોકરા ગભરાણે.
તો ભાઈ પાસે એટલી કલાકારી સુંદર છે, મસ્ત છે. અમે તો અમારી આ શોપ માથે ભાઈ ધૂળેટીનું કાંઈ પણ વસ્તુ લેવા માટે, ભેટ લેવા માટે આવ્યા તો મને એમ થયું ભાઈ પાસે ગૌરવ, તો ખૂબ જ સરસ ભાઈ પાસે કલાકારી છે એવું મને આજ આનંદ થયો કે માં મોગલ લઈ લ્યો કે કાઠિયાવાડી કોઈ પણ લઈ લ્યો કે રાજસ્થાની લઈ લ્યો, આ બહેનો પણ એટલું બધું સુંદર સુંદર મસ્ત ગાય છે. તો ભાઈને મળીને ખૂબ આનંદ થયો અને આવી આપણી જૂની લોક સંસ્કૃતિ ટકી રહે એટલા માટે આવી વ્યક્તિઓની કિંમત કદર થવી ખૂબ જ જરૂરી છે.
બરાબર ને? જય બાપા સીતારામ, જય માતાજી.
હા.